નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં ખૂબ સરસ મજાનો સંદેશ હશે, તો વધારે સમય નહીં લેતા આવો જઈએ આજના વીડિયો તરફ. અને હા, વીડિયો આપને પસંદ આવે તો અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસથી અમને કોમેન્ટમાં આવશો. તો આવો જઈએ આ સુંદર મજાનો એક આ વીડિયો. દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે ચોરની દયા. એક નગરમાં એક ધનિક વેપારી અને એક ગરીબ માણસ, આ બંને પડોશ પડોશમાં રહેતા હતા. શ્રીમંત માણસ પાસે બધું જ હતું, ત્યારે ગરીબ માણસ પાસે માંડ માંડ પોતાનું ઘર પૂરી શકે એટલી વ્યવસ્થા હતી. ગરીબ માણસની દીકરી લગ્નને યોગ્ય થઈ ગઈ અને મોટી થઈ ગઈ હતી, ઉંમર થઈ ગઈ હતી, પરંતુ ગરીબ માણસ પાસે ધન નહીં હોવાના કારણે એમના લગ્નમાં ખર્ચો કરવા માટે એમની પાસે પૈસા નહોતા, એટલે વિચાર કરતો હતો. એક દિવસ ગરીબ માણસ ધનવાનને થોડા પૈસા ઉછીનું આપવાનું કહે છે, પરંતુ ધનિક માણસ છે એ સાફ ના પાડી દે છે. એ વિચારે છે કે જો હું આને ઉધાર આપીશ અને પાછા પરત નહીં કરે તો, આવું વિચારી અને ધનિક શેઠ છે એ ના પાડી દે છે. પછી એ જ રાતે એક સરસ મજાની ઘટના બની. રાત્રે ચોર છે એ શેઠના ઘરમાં ઘૂસ્યો. યોગાનું વેપારી અને એમની પત્ની એ હજુ જાગતા હતા, તેથી ચોર છે એ સંતાઈને ખૂણાની અંદર બેસી ગયો અને શેઠ અને શેઠાણી વાતો કરે છે. શેઠાણીએ કહ્યું કે આ રૂકમણી તો જુઓ, થોડા સમયમાં એ લગ્ન માટે પરિપક્વ થઈ ગઈ છે. અને શેઠે કહ્યું, હા, દીકરીઓ તો ક્યારે મોટી થઈ જાય છે તેનો ખ્યાલ નથી આવતો. એટલે શેઠાણીએ ચિંતા વ્યક્ત કરી, પણ તે તેમના લગ્ન કેમ નથી કરી રહ્યા? શેઠે જવાબ આપ્યો કે આજે તેના પિતાએ મારી પાસે લગ્ન માટે મદદ માંગી હતી, પણ મેં ના પાડી. હવે મને એમ લાગ્યું કે એ કદાચ પૈસા નહીં આપે તો, પરંતુ મને અત્યારે એમ થાય છે કે મારે ખરેખર આપણા પડોશી હોવાના નાતે એમની મદદ કરવી જોઈએ. થોડી વાર પછી આ વાત કરતા કરતા શેઠ અને શેઠાણી બંને ઊંઘી ગયા છે. ચોર ઘરમાંથી ચોરી કરી અને ચાલતો થયો છે. થોડો આગળ ગયો, ગરીબ માણસના ઘરમાં ગયો. ચોર બહાર નીકળ્યો ત્યાં તેને યાદ આવ્યું કે તેની પત્નીએ તેને વાસણ લાવવા માટે કહ્યું હતું. ફરીથી જો શ્રીમંતના ઘરે જાય તો એ જવા માટે ત્યાં જોખમ હતું, પકડાઈ જવાનો ડર હતો. તેથી ચોરે વિચાર્યું કે એ ગરીબ માણસના ઘરે જઈ અને એમાંથી કેટલાક વાસણ છે એ હું ઉપાડી અને લેતો જાઉં અને ઘરે મારી પત્નીને આપી દઉં. જ્યારે તે ગરીબ માણસને ત્યાં પહોંચ્યો ત્યાં જોયું તો બિચારો ગરીબ માણસ અને એની પત્ની છે એ જાગી રહ્યા હતા અને તેના દીકરીના લગ્નની એ ચિંતા કરી રહ્યા હતા. ગરીબ માણસની પત્ની કહ્યું તો વેપારીએ મદદ કરવાની ના પાડી એમને. આ જ્યારે શેઠને પૂછ્યું તો શેઠે ના પાડી. એટલે બંને ચર્ચા કરતા હતા કે શેઠે શું કીધું, તમને ના પાડી? ત્યારે જે ગરીબ માણસ છે એને ઉદાર સભેર કહ્યું કે હા, પણ તે ખોટા પણ નથી, તે એક બિઝનેસમેન છે, તેને વિચારવું પડશે. પત્નીની આંખોમાં આંસુ હતા, પણ આપણે હવે આપણી દીકરીના લગ્ન માત્ર 4 મહિનામાં જ કરવાના છે, નહીં તો, આવું એમણે કીધું. બિચારે ઊંડો શ્વાસ લીધો, કાશ ભગવાન મારી જગ્યાએ લઈ લે તો હું મારી દીકરીને લાચાર નથી જોઈ શકતો.
આ વાત સાંભળી અને ચોરનું હૃદય છે એની પરિવર્તન થઈ ગયું. આ સાંભળી અને ચોર છે એ દ્રવી ઉઠ્યો. તેને પોતાનું ખોવાયેલું બાળક છે એ યાદ આવ્યું. તેણે તેની થેલીમાં કેટલોક વાસણો મૂક્યા અને પછી સ્ટવમાંથી થોડો કોલસો કાઢ્યો અને એના આંગણાની અંદર લખી નાખ્યું કે રૂક્ષ્મણીના લગ્ન માટે શેઠ વતી આ પૈસા હું મોકલાવું છું, અને નીચે લખી નાખ્યું લીખતાન ચોર. પૈસાનું બંડલ છે એ એમને ત્યાં જ મૂકી દીધું અને ચોર છે એના ઘરના રસ્તે ચાલતો થયો. મિત્રો, સવાર પડી. સવારમાં જ આ બધી વાતની ધમાલ ચાલુ ગઈ. સવાર પડતા જ બંને ઘરમાં હોબાળો મચી ગયો હતો. શ્રીમંતના ઘરે ચોરી થઈ હતી, પરંતુ ગરીબના ઘરે પૈસાનું બંડલ પડેલું છે એ જોવા મળ્યું હતું. ગરીબ માણસ વિચારવા લાગ્યો કે શું મારે આ પૈસા છે એ રાખવા જોઈએ? પછી એમને વિચાર્યું કે ના, લોકો મને ચોર સમજશે તો જે ચોરી મારી દીકરી માટે ચોરીના પૈસા છોડી ગયો છે તે મારા કરતા સારો નીકળ્યો, એવું માની અને મનમાં અને મનમાં વિચાર કરે છે. પરંતુ એ કહે છે કે તેણે ઈમાનદારી બતાવી અને શેઠ પાસે જઈ અને એમને એણે આખી વાત હતી, જે રાત્રે જે ઘટના ઘટી છે એ કે એના ઘરમાં જે થયું છે એ વાત શેઠને જઈ અને એમના ઘરે જઈ અને કરે છે. શેઠની વિચારસરણી બદલાઈ રહી છે. શેઠે કોલસામાં લખેલો મેસેજ વાંચ્યો અને ખૂબ જ ઊંડા વિચારમાં પડી ગયા અને વિચારમાં અને વિચારમાં એ વિચારવા લાગ્યા કે મારે કંઈક તો હવે કરવું જોઈએ. અને વિચારે છે કે શું ચોર એટલો નિકદિલનો હોઈ શકે ખરો? તે ચોરીના પૈસા કોઈના પણ ફાયદા માટે છોડી દે ખરો? અને હું ત્યાં હોવા છતાં મદદ ન કરી શક્યો, આમ એને અફસોસ થાય છે. પછી તેણે તે પૈસાના બંડલમાંથી અડધા પૈસા ગરીબને આપ્યા અને કહ્યું કે લો, આ તમારી દીકરી રૂકમણીના લગ્ન માટે છે અને તેને પરત કરવાની કોઈ જરૂર નથી. તમે શાંતિથી અને બહુ સારી રીતે તમારા દીકરીના લગ્નને કરી નાખજો. પેલા ગરીબ માણસની બિચારાની આંખો છે એ આંસુથી ભરાઈ આવી છે. તેણે કહ્યું, શેઠજી, તમે તો બહુ સારા છો. એમને પગે લાગી અને વિનંતી કરવા માંડ્યા કે તમારો ઉપકાર છે એ હું ક્યારેય નહીં ભૂલું. તમે આજે ખરેખર એક પડોશી ધર્મ છે એ મારી સાથે નિભાવી દીધો. અને ત્યારે શેઠ હસ્યા અને બોલ્યા, ન તો હું સારો છું ન તમે, પણ સારો તો પેલો ચોર હતો કે જેણે કંઈ પણ વિચાર્યા વિના મને મદદ કરી હશે. કે કાશ દુનિયામાં આવા બધા ચોર હોય તો. મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે કે સંવેદનશીલતા અમીર કે ગરીબ પર નિર્ભર નથી હોતી. મોટા દિલની વ્યક્તિ એ છે કે જે કોઈની મદદ માટે, ભલાઈ માટે આગળ આવે છે અને ભલાઈ ગમે ત્યારે અને ત્યાંથી ગમે ત્યાંથી પણ આવી શકે છે. જરૂર નથી કે મારે માત્ર સારો વ્યક્તિ જ કરી શકે છે, અંદરથી મદદ કરવાની ભાવના હોવી જોઈએ. તો મિત્રો, આપણે જો આ સંમત હોઈએ તો આ વાર્તાને વધુમાં વધુ શેર કરશો અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસ કોમેન્ટથી જણાવશો અને આવા જ વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.